પુરી નાપવાના બાને ઘરમાં ધુસી આવેલા લૂટારુએ પિસ્તોલ આકારનું લાઇટર બતાવી પરિવારજનોને બાનમાં લઈને લૂંટનો પ્રયાસ કર્યાનો બનાવ બન્યો છે લૂંટારો આવ્યો હોવાની જાણ થતાં દોડી આવેલા પાડોશીઓએ લૂંટારૂને પકડી લઈ પોલીસને હવાલે કરી દીધો હતો તો સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી સચિન ગામ નવફળિયામાં રહેતા સાઠ વર્ષીય વરૂણસિંહ ઇન્દ્રસિંહ વાસી ખેતીકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવ્યું છે તો બપોરે વરૂણસિંહ પત્ની વીરમતીબેન તથા કુતરા અને કામવાડી ઘરમાં હતા ત્યારે બપોરે આશરે દોડ વાગ્યાના અરસામાં તેમના મકાનની ડોર બેલ વાગી હતી જેથી વીરમતી બેને પૂછતા મોડા પર માસ્ક બાંધેલા શખ્સે કુરિયર આવ્યો હોવાનું તથા તેમના દીકરા વિવેક નું પાર્સલ હોવાનું જણાવ્યું હતું વીરમતી એ દરવાજો ખોલતા જ આ શખ્સ ઘરમાં ઘુસી આવ્યો હતો લુટારુએ હથિયાર બતાવીને તેમને સોફા પર બેસાડી દીધા હતા બાદમાં તેણે તુમારે પાસ જો કુછ રૂપિયા સોના કે દાગીના માલ માલ હેવો નિકાલ કે દે દો એમ કહ્યું હતું જેથી સે ઇશારો કરતા તેમની પત્ની વીરમતીબેન ઘરેણા લેવા જવાના બહાને બાજુના રૂમમાં ગયા હતા અને પાડોશી શૈલેન્દ્રસિંહ અને દીકરા વિવેક ને ફોન કરીને જાણ કરી હતી જેથી પાડોશી શૈલેન્દ્રસિંહ ત્યાં પહોંચી ગયા હતા અને આરોપી સચિન પારડી કણદે ગાતે આવેલ

એટલે મારી મિસેજ ગઈ છે ત્યાર પછી તેને કુરિયર આવ્યું એમ કહીને બોલાયું અમને મારી મિસેજ ગઈ ને કુરિયરનો માનો કરીને એ ઘરમાં ઘૂસી ગયો ને મારી મિસેસ પર થોડો મગજ મારી એની હાથે ને મને ઉઠાવી રહ્યો મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એ ને પછી મારી મેં છોકરાની બહુ ઉપરથી આવતી હતી તેને કીધું કે તું કઈ ગયા વિવેક કઈ ગયો તો મને કીધું કે વિવેક છે કે નહીં છોકરો છે એના હું છોકરો તો એના મામા ત્યાં ગયેલો છે એમ કીધું મેં મને કહે કે કા છે હું કહે તો બહુ દૂર ગામ છે એનું મળે આવે ને એવું નથી પછી મને કે જે હોય તો માંગ નહીં કરી પૈસા નહીં ને તો મેં કીધું ભાઈ મને તું જવા દે તો મેં તને પૈસા આપું ને એટલે મને એ સોફા પર બેસા દીધો ને પછી બાજુમાંથી શૈલેષભાઈ ને ફોન કરીને બોલાવી લીધો એની મમ્મીએ નામ વીરમતી બેન અરુણસિંહ સુ ઘટના બની હતી કાલે બપોર અમે સુતેલા હતા દોડના ગાડાનામા એક ભાઈ આયા ને એણે બારનો ખોખડાઈ બોને એમ કે છે કોઈ હે એટલે મે અંદર બહાર નીકળી બહાર નીકળીને જોઈને તે એમ કે કે વિવેક હે તો મેને બોલા કે નહીં હે તો ઉસને બોલા કે કુરિયર હે તો મે કીધું દે દો તો ઉસને બોલા કે વો તમારા યુસકી વાઈફ હે તો મેને બોલા હા હે ફિર બોલા ઉસકે પિતાજી હે મેને બોલા હા હે તો ઉસને બોલા કે આપ ઉસકી માતાજી હે મેં તો કે હા ફિર બોલા ઉસકી વાઈફ હે મેં તો શું બોલા હું મેં اسને બોલા કે કુરિયર હે તો દે દો ના તો ઉસને ગન નીકાલી ફિર મેને કોઈ બોલા કે ચિલ્લા ના મત ઈ તો ગોળી ચલા દુંગા પહેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં એ ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર જો મારા ઘરમાં આવ્યો હતો તારે ત્યાં ભાંગી નાખીશ હું તને તારે મારી પાસે હો બંદૂક છે હું તને ગોળી મારી દઈશ મેમ કીધું એટલે એ પછી છે ને કે ચિલ્લા ના મત ની તો ગોળી ચલા દુંગા ગોલી છે મેં બહુ ડરફીશ મેરે હસબન્ડ કો મેને બુલાયા હસબન્ડ ને બૂમ પાડી કે ઉઠો ઉઠો કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયો એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે શું છે એટલે એમની સાથે ઝપાઝપી કરીને એને પૈસાની માંગણી કરી ને એમને બેસાડી દે ને એની ઉપર બંદૂક ટાંકી એટલે મેં કામવાડીને બૂમ પાડી કે રીટા રીટા અંદર આવ એટલે રીટા કે હું છું માસી મેં કીધું કે આ કોઈ ભરાઈ ગયેલો છે તું પાછળથી માણસને બોલાવી લાવ એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો બીજા બહાર ઊભા ને પેલી કામવાડી ને પેલાને કહે કે તું જો કોઈ બોલી ને તું બહાર નીકળી તો તારા પર હો ગોળી ચલાવી દેવા

ના પછી ખબર પડી પેલા તો નહી ખબર હતી કે એની ઓરિજિનલ છે કે નકલી છે તો જયારે એ પકડાયું ને એના કોઠળી માંથી બંડુક કાઢી ને એને આખું માંસ પહેરેલું હતું એનો ચહેરો દેખાતો જ હતો આખું ચશ્મા ને માસ પહેરેલો હતો ટોપી પહેરેલી હા આવ્યું ને